Surat મહાનગરપાલિકા દ્વારા ડીંડોલી નવાગામ આરડી નગર પાસે આવેલ રોડ ઉપરના મંદિરનું ડિમોલેશન કરવામાં આવ્યું છે, જેને લઈ હિન્દુ સમાજના આગેવાનોએ વિરોધ કર્યો હતો. surat શહેરના નવાગામ વિસ્તારમાં આવેલ આરડી નગર પાસે મંદિરનું ડિમોટેશન કરાતા હિન્દુ સમાજના આગેવાન આવી વિરોધ કર્યો, જેમણે ડિટેઇન કરવામાં આવ્યા. પાંત્રીસ વર્ષ પૂર્વનું મંદિર જો ગેરકાયદેસર અને ટ્રાફિકના મહત્વનો પ્રશ્ન છે, તો શું આ વિસ્તારમાં સાંજના સમયે ગેરકાયદેસર રીતે લારી ગલ્લા લગાવી દેવામાં આવે છે? સુરત મહાનગરપાલિકા તેની પાસેથી હપ્તા વસૂલી કરે છે તેવા આક્ષેપો જનતામાં ચર્ચાનો વિષય બન્યા. સુરત મહાનગરપાલિકાના લિંબાયત ઝોનના કાર્યપાલક ઇજનેર વિપુલ ગણેશવાલા દ્વારા ઇન્ટરવ્યૂ નહીં આપવા અને ફોન ન ઉપાડવાનો માર્ગ અપનાવ્યો છે. તો હવે જોવાનું એ રહ્યું છે કે કોર્પોરેટર અને હિન્દુ સમાજના આગેવાન, અન્ય આગેવાન આ મંદિરના ડિમોલેશનના વિરોધમાં શું કાર્યવાહી કરે છે, કયા પગલાં લેવામાં આવે છે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.